બોટાદના રાણપુરમાં રેલવે સ્ટેશન રોડ પર આવેલ મામલતદાર કચેરી પાસે ટેક્સપીન બેરિંગ લિમિટેડના સૌજન્યથી અબોલ પશુઓ માટે પીવાનું પાણી ઉપલબ્ધ થાય તે માટે સુંદર અવાડો બનાવવામાં આવ્યો છે. આ અવાડાનું લોકાર્પણ પ્રાંત અધિકારી એસબી ચૌધરી, મામલતદાર કે બી ગોહિલ, તાલુકા વિકાસ અધિકારી એચ એફ ભુવાત્રા સહિતના અધિકારીઓને ગામના આગેવાનોની હાજરીમાં કરવામાં આવ્યું હતું. રાણપુર મામલતદાર કચેરી વિસ્તાર, હનુમાનપુરી સર સોસાયટી, આંબાવાડી અને કૃષ્ણનગર જેવા વિસ્તારોમાં મોટી સંખ્યામાં માલધારીઓ વસે છે અને પશુપાલન તેમનો મુખ્ય વ્યવસાય છે. આ વિસ્તારોમાં અબોલ પશુઓ માટે પીવાના પાણીની લાંબા સમયથી સમસ્યા હતી. તેને ધ્યાનમાં રાખીને ટેક્સપીન બેરિંગ લિમિટેડના માલિક ભૂપેન્દ્ર મકવાણા, દીપેન મકવાણા અને વિશાલ મકવાણા દ્વારા રૂપિયા એક પોઈન્ટ પચાસ લાખના ખર્ચે આ વાડો બનાવવામાં આવ્યો છે. લોકાર્પણ પ્રસંગે વન વિભાગના ફોરેસ્ટર એપી પરમાર, આઈસીડીએસ શાખાના સીડીપીઓ દક્ષા વ્યાસ તેમજ તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ વાડો બનતા હવે રાણપુર વિસ્તારના પશુપાલકોને અબોલ પશુઓ માટે પીવાનું પાણી પૂરું પાડવાની જૂની સમસ્યાથી રાહત મળી છે.